કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. બોલીએ શ્રી સદગુરુદેવ કી. આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સત્તરમા અધ્યાયને ઉપર અભ્યાસ કરીએ છીએ. ગઈકાલે આપણે સોળમા અધ્યાય સમાપન થયો. આજ પહેલો બીજો શ્લોક અશ્વિનભાઈ અને દેવભાઈ લીધો, તો મારો ત્રીજો શ્લોક છે. સત્તરમા અધ્યાયમાં શ્રદ્ધા ત્રય વિભાગ નામ યોગ અધ્યાય છે. શ્રદ્ધા અને ત્રણ ગુણ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એને વિશે એને ઉપર આપણો અભ્યાસ ચાલે. તો જોઈએ ત્રીજો શ્લોક. સત્વરૂપા સર્વસ્ય શ્રદ્ધા ભવતિ ભારત શ્રદ્ધામયં પુરુષો યો યસત સ એવ ચ. હે ભરતવર્ષી, સો માણસોની શ્રદ્ધા એમના અંતઃકરણ અનુરૂપ હોય છે. જીવાત્મા શ્રદ્ધામય છે, માટે એ જેની જેવી શ્રદ્ધા છે રાખનાર છે પોતે એવો જ એનો સ્વભાવ હોય છે. કે માણસોને જેની જેવી શ્રદ્ધા હોય, જેની જેવી વૃત્તિ હોય એની એવી શ્રદ્ધા હોય, અને જેની જેવી શ્રદ્ધા હોય એનું એવું આચરણ હોય, એનું એવું જીવન હોય છે. જીવાત્મા શ્રદ્ધામય છે. કોઈ પણ પુરુષ સંસારમાં હોય, કોઈ પણ જીવ હોય, માણસો, એની શ્રદ્ધા કઈને ક્યાં ને ક્યાં હોય કે સાહેબ સતોગુણી શ્રદ્ધા હોય, સાહેબ રજોગુણી હોય, સાહેબ તમોગુણી હોય, યા દેવતામાં હોય, યા રાક્ષસોમાં હોય, યા ભૂત પ્રેતમાં હોય. જેની શ્રદ્ધા દેવતામાં હોય એ એની સતોગુણી, અને જેની યક્ષ રાક્ષસોમાં હોય એની રજોગુણી શ્રદ્ધા, અને જેની ભૂત પ્રેતમાં હોય શ્રદ્ધા હોય ને, અમુક ભૂતને પૂજતા હોય, અમુક દેવતાને પૂજતા હોય, અમુક રાક્ષસોને પૂજતા હોય, તો જેની જેવી શ્રદ્ધા એનો એવો જીવન, એવો એનું આચરણ. તો શ્રદ્ધા વગર તો કંઈ મળતું નથી. આશ્રમમાં પણ આપણે આવતા હોય પણ એ શ્રદ્ધા હોય તો આવે ને, શ્રદ્ધા ન હોય તો ના આવે. કંઈક આપણે કર્મ કરતા હોય તો એમ જગતમાં કંઈ પણ શ્રદ્ધાવાનમ લભ્યતે જ્ઞાનમ તત્પર સહિતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરમ શાંતિ યચિરેણાધિગચ્છતિ. કે શ્રદ્ધાવાન જ્ઞાન પ્રાપ્ત કરે છે. મોક્ષ મેળવવો હોય, મુક્તિ મેળવવી એ પણ શ્રદ્ધા જોઈએ. શ્રદ્ધાવાનમ લભ્યતે જ્ઞાનમ તત્પર સહિત, શ્રદ્ધાને હારોહાર ઇન્દ્રિયોનો સંયમ પણ જરૂરી છે. કે આપણે આવતા હોય કે સાધના કરવા શ્રદ્ધા તો હે, મારા ગુરુજી કે ગુરુજીની કૃપા થઈ જાય મોક્ષ મળી જાય, પણ એમ ના ગુરુજીની કૃપા ન મળે. જે ગુરુજી જે ગુરુ મંત્ર મંત્રની સલાહ આદેશ જે આદેશ કરે એનો આદેશનું પાલન કરો.
આ સાધન ચતુષ્ટય છે ને, વિવેક, વૈરાગ્ય, ષટ સંપત્તિ, મુમુક્ષ. વિવેક એટલે સત્ય શું છે, અસત્ય શું છે, સારું શું છે, નરસું શું છે, એમાં સારું ખોટું જે ભેદ છે એનો વિવેક. વૈરાગ્ય એટલે તણકણાથી લઈને મને બ્રહ્મલોક સુધી કંઈ જોતો નથી, વૈરાગ્ય. સંસારમાં અનાસક્તિ, એને વૈરા વૈરાગી કે મુમુક્ષુ. મુમુક્ષુ મેં છઠ અને છઠ સંપત્તિ, એમાં સબ આવશે. શમ, દમ, ઉપરતિ, તિતિક્ષા, શ્રદ્ધા અને સમાધાન. એમાં પણ શ્રદ્ધા આવી. સમ એટલે મનનું નિર્દન, દમ એટલે ઇન્દ્રિયોનું દમન, ઉપરતિ એટલે સંસારના વિચારોથી ઉપર ઉઠવું, આપણે ઉર્જાને ઉપર ઉઠ- ચેતનાને ઉપર ઉઠાડી એને ઉપરતિ. તિતિક્ષા એટલે શરદી, ગરમી, દુઃખ, સુખ, માન, અપમાન, તારી મારી એ બધી સહન કરવું, કોઈ પણ આપ સહન કરવાનું શરીરને, એને તિતિક્ષા. શ્રદ્ધા એટલે ગુરુમાં, વેદમાં, શાસ્ત્રોમાં, કે કાલે આપણે એને મેં જોઈ ગયા ને, શાસ્ત્ર વિધિમાં જે શાસ્ત્ર વિધિનો જે વિરોધ કરીને હાલે છે, મનમાના આચરણ કરે છે, એ અધોગતિમાં જાય છે. તો સદગુરુ અને વેદ, ઉપનિષદ, શાસ્ત્રોમાં શ્રદ્ધા રાખવી અને સમાધાન. એમાં સાધના, સમાધાન, સંયમ, નિયમ કરશો ત્યારે આપણે સમાધાન મળી જશે. સમાધાન એટલે મુક્તિ, શાંતિ. એ તો શ્રદ્ધા કર ગુરુ વેદ મેં, કર મન કા સમાધાન. શ્રદ્ધા ગુરુ ઓર વેદ में રાખવાની, કર મન કા સમાધાન, કર્મ અકર્મ ત્યાગો, સહો માન અપમાન. જ્યાં શ્રદ્ધા હશે તો જ માન સન્માન. આપણે અહીંયા શ્રદ્ધા છે, આપણે સાધના માટે અહીંયા, ગુરુ માટે આવ્યા, તો ત્યારે આપણે આશ્રમમાં કંઈ પણ હોય આપસમાં તો આપણે સહન કરી લઈએ ને, કે શ્રદ્ધા હોય તો આપણે સહન કરીએ, પણ શ્રદ્ધા ન હોય, આપણા લક્ષ્ય, શ્રદ્ધા આપણા લક્ષ્ય ઉપર હોય છે કે મારું લક્ષ્ય એ છે, મારે પામવાનું છે, મારે એ મેળવવાનું છે, એમાં આપણે શ્રદ્ધા હશે તો આપણે એને સહન કરી શકશો. આખરે શ્રદ્ધા તો ગુરુમાં, ગુરુથી આગળ પણ શબ્દ, શબ્દ કે મારા ગીર પડા, શબ્દ છોડાયા રાજ, જિન જિન શબ્દ વિવેક કિયા તિનકા સરગ એકાજ. જે ગુરુએ શબ્દ કહે, ગુરુનો જે મંત્ર કહે, ગુરુનો જે રસ્તો બતાવે, એમાં જે ગુરુ શબ્દ કે મારા ગીર પડા, એને ગુરુએ શબ્દ મંત્ર કહ્યો, ઓમકાર કહ્યો, જે કહ્યો, શબ્દ કે મારા ગીર પડા, ત્યારે આપણું મન ગીર પડે. શબ્દ છોડાયા રાજ, શબ્દ બધો રાજ છોડાય છે કે તારા મારા દ્વૈત અદ્વૈત બધું શબ્દ છોડાયા રાજ. તિન તિન જિન જિન શબ્દ વિવેક્યા, જેણે જેણે શબ્દનો જે ગુરુને વચનનો જે આચરણ કર્યો એને કે સરકે સરકે મતલબ કામ બની ગયો. તો એ જ શ્રદ્ધાની વાત હોય તો શ્રદ્ધા રાખવાની, શ્રદ્ધા, વિશ્વાસ, વંદે બોધ મેં ગુરુ શંકર રૂપીણ, એમાં આવે ને શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો. તો શ્રદ્ધા અને વિશ્વાસ બેન હારે લઈ જેની જેવી શ્રદ્ધા એનો એવું આચરણ હોય, એનું એવું હોય. જેને ક્યાં શ્રદ્ધા છે, આપણે શ્રદ્ધાને સાત્વિક રાખવાની, તામસી રજોગુણી છોડવા માટે આપણે સાત્વિક શ્રદ્ધા, સાત્વિક શ્રદ્ધા આપણે પરમાત્મા તરફ લઈ જાય, શાંતિ તરફ લઈ જાય. તો બોલીએ શ્રી સદગુરુદેવ કી.